હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને અવયવીકરણ માટે એક રીત શીખવાડવા જઈ રહ્યો છું. એના પહેલાં આપણે થોડુંક વર્ગો વિશેની માહિતી જરા મેળવી લઈએ. સૌપ્રથમ જે બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે, બે બાબતો મેં અહીંયા તમને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. એમાં એકથી દસના વર્ગો એ તમને આવડતા હોવા જોઈએ. ત્યારબાદ દસનો વર્ગ સો થાય, વીસનો વર્ગ ચારસો થાય, પચાસનો વર્ગ પચીસો, એ જ રીતે સો સુધીના વર્ગ તમને થોડા ખ્યાલ હોવા જોઈએ. જો એકથી દસના વર્ગ આવડતા હશે તો આ તમને આવડવાના છે. એટલું યાદ રાખો કે પાછળ જીરો એક વખત આવે છે તો વર્ગમાં બે જીરો થઈ જશે. બધી જગ્યાએ ફક્ત આગળ જે સંખ્યા આપેલી છે એના વર્ગો અહીંયા આગળ મૂકવાના રહેશે. અને જો પાછળ બે શૂન્ય આવતા હશે તો વર્ગમાં ચાર શૂન્ય થઈ જશે. આટલી બાબત યાદ રહી ગઈ. પછી પાછળ કોઈ પણ સંખ્યામાં પાંચ આવતા હોય તો એનો વર્ગ કેવી રીતે કરી શકાય, એની બહુ સરળ રીત છે, તમે બધા કદાચ જાણતા જ હશો. શરૂઆત આપણે પંદરથી કરીએ. પંદરનો વર્ગ કેવી રીતે કરી શકાય? તો પંદરમાં એક આવે છે, તો એક પછીની સંખ્યા કઈ આવે? તો એક પછી આવે છે બે. આ બંનેનો ગુણાકાર કરો, એક અને બે, તો બે એકા બે એકા બે થશે. પાછળ કેટલા છે? પાંચ. પાંચનો વર્ગ કેટલો લઈશું? પચીસ. તો આપણી પાસે આવી ગયો પંદરનો વર્ગ બસો પચીસ. ધારો કે આપણે પાંત્રીસ લઈએ, પાંત્રીસનો વર્ગ કરવો છે તો પાંત્રીસનો વર્ગ કેટલો થાય? તો પાછળ આવે છે પાંચ, બરાબર? તો આપણે પાંચ વાળા, તો હવે આગળ છે ત્રણ, ત્રણ પછી કેટલા આવશે? ચાર. તો ત્રણ ચોક બાર, અહીંયા આપણે મૂકી દઈશું બાર. પાછળ પાંચ છે તો પાંચનો વર્ગ પચીસ. આ જ રીતે પંચાવનનો વર્ગ કરીએ તો પાછળ પાંચ છે એટલે એ તો પચીસ આવી જ જવાના છે. આગળ પાંચ છે તો પાંચની પછી કેટલા આવે છે? છ. પાંચ છ ત્રીસ, ત્રીસ પચીસ. તો કોઈ પણ પાછળ પાંચ આવતો હોય એવી સંખ્યા આપણે લઈ લઈએ તો એના વર્ગ બહુ સરળતાથી કરી શકીએ છીએ. એના પછીના અંક સાથે ગુણાકાર કરીને પાછળ તમારે પચીસ મૂકવાના રહે છે. તો બહુ સરળતાથી તમને આ ખ્યાલ આવશે. અને આ બંને વિગતોનો ઉપયોગ આપણે નેક્સ્ટ અવયવીકરણ કેવી રીતે કરવું એમાં એનો ઉપયોગ આપણે કરીશું. નેક્સ્ટ આપણે એક દાખલો જોવા જઈ રહ્યા છીએ, two x square plus x minus પાંચસો ને અઠ્યાવીસ. જ્યારે આવી સંખ્યા આવે છે ત્યારે એમાં ગુણાકાર મોટા હોય અને મોટા ગુણાકાર આવતા હોય, જેમ કે અહીંયા આગળ પ્રથમ એ બરાબર બે છે અને અંતિમ પદ સી બરાબર માઇનસ પાંચસો ને અઠ્યાવીસ, તો આ બંનેનો આપણે અહીંયા ગુણાકાર કરવો પડશે. તો માઇનસ પાંચસો અઠ્યાવીસ ગુણ્યા બે, આઠ દુ સોળ વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બે પંચા દસ, આપણી પાસે આવશે એક હજાર છપ્પન. પણ કેવા? માઇનસ. હવે માઇનસ એક હજાર છપ્પનના એવા કેટલા અવયવ આપણે બનાવીએ કે જેથી આપણી પાસે એનું મધ્યમ પદ એક આવે. હવે એક વસ્તુ યાદ રાખી લો કે અહીંયા માઇનસ છે. માઇનસ જ્યારે આવે ત્યારે તમે જે બે અવયવ પસંદ કરો છો બંનેની બાદબાકી કરવાની થશે. તો એવા સંજોગોની અંદર આપણી પાસે આના એવા બે અવયવ લેવાના છે કે જેની બાદબાકી કરવી પડશે. તો આના કયા બે અવયવ પસંદ કરી શકાય? તો એના માટે એક શોર્ટ મેથડ છે. તો એના માટે શું કરશો? તો હમણાં જે મેં તમને વર્ગો સમજાવ્યા એમાંનો કોઈ એક વર્ગ, એમાંનો નજીકનો વર્ગ આપણે પસંદ કરીએ એક, તો કે ત્રીસનો વર્ગ. ત્રીસનો વર્ગ કેટલો છે? નવસો. ત્યારબાદ ચાલીસનો વર્ગ લઈએ. ચાલીસનો વર્ગ કેટલો છે? તો ચાલીસનો વર્ગ સોળસો છે. એનો મતલબ કે આ જે સંખ્યા છે આ બંનેની વચ્ચે છે અને વધારે કોની નજીક છે? તો ત્રીસના વર્ગની નજીક. તો હવે એના વચ્ચેની એક સંખ્યા પાંત્રીસ લઈએ. તો પાંત્રીસનો વર્ગ જે મેં હમણાં તમને સમજાવ્યું તે પ્રમાણે પાંત્રીસનો વર્ગ શોધવા માટે શું કરવાનું? ત્રણ પછી ચાર, ત્રણ છ બાર, પચીસ. તો એનો મતલબ એ થયો કે આપણો આ જે વર્ગ છે એ આ બંનેની વચ્ચેની કોઈક સંખ્યા છે. આપણી પાસે જે સંખ્યા આવી એક હજાર ચોપન છપ્પન, એ આ બે વર્ગની વચ્ચેની કોઈક સંખ્યા છે કે જ્યાં આગળ કોઈ એવી બે સંખ્યાનો ગુણાકાર આપણને એક હજાર છપ્પન મળશે. માની લઈએ કે એમાંની કોઈક સંખ્યા આપણે આશરે ગણતરીમાં લઈ લઈએ, જેમ કે તેત્રીસ ગુણ્યા બત્રીસ, આ ગુણાકાર લઈએ. શા માટે મેં એકનો તફાવત રાખ્યો? કારણ કે આપણે અહીંયા એક લાવવો છે. એક લાવવો હોય તો તફાવત બંને વચ્ચેનો એક રાખવાનો. તો હવે અહીંયા ગુણાકાર કરી જોઈએ. એકમની શૂન્ય, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, બે તરી છ, ત્રણ દુ છ, છ નવ છ પંદર, પાંચ વત્તા એક, નવ ને એક દસ. આપણા જોગાનો જોગ આપણે જે મેં સંખ્યા લીધી તેત્રીસ ને બત્રીસ, એનો ગુણાકાર એક હજાર છપ્પન મળી ગયો. મતલબ કે અહીંયા આગળ પહેલા પ્રથમ ગ્રાસે જ આપણને આ બે વસ્તુ સંખ્યા બે અવયવ આપણને મળી ગયા છે. પણ ધારો કે તમે પસંદ કર્યા હોત બત્રીસ ને એકત્રીસ, તો એ ગુણાકાર કર્યો હોત આપણે તો કેટલો આવે? તો ત્રણ દુ છ, ત્રણ તરી નવ, બે એકા બે, ત્રણ એકા ત્રણ, બે છ ત્રણ નવ અને નવ. તો નવસો બાણું છે આના કરતા નાની સંખ્યા છે. એટલે આપણે શું કરવું પડે? બંનેમાં એક એક ઉમેર દેવાના. તો બત્રીસમાં એક ઉમેરે તેત્રીસ થયા, તેત્રીસમાં એક ઉમેરે એટલે બત્રીસ થયા. ફરી આનો ગુણાકાર કરી જોવાનો. ધારો કે એમાં પણ આનાથી નાનો ગુણાકાર આવે છે તો ફરી એક એક ઉમેરવાના. આવું કરીને તમે સરળતાથી કોઈ પણ બે એવી સંખ્યા શોધી શકો છો, બે અવયવ શોધી શકો છો જેનો ગુણાકાર એક હજાર છપ્પન મળે. તો અહીંયા આપણી પાસે બે અવયવ આવી ગયા, તેત્રીસ અને બત્રીસ. હવે મધ્યમ પદ પ્લસ છે, એનો મતલબ કે મોટી સંખ્યા છે એ પ્લસ રાખીશું, નાની સંખ્યા આપણે માઇનસ રાખીશું. એટલે આપણી પાસે અહીંયા આવશે બે એક્સનો વર્ગ વત્તા તેત્રીસ એક્સ ઓછા બત્રીસ એક્સ ઓછા પાંચસો ને અઠ્યાવીસ બરાબર જીરો. સાદુરૂપ આપીએ.
બંનેમાંથી બે એક્સ સ્ક્વેર અને તેત્રીસ એક્સ, એમાંથી એક્સ સામાન્ય નીકળશે, તો એક્સ સામાન્ય લઈ આવીએ. આપણી પાસે આવશે બે એક્સ વત્તા તેત્રીસ, કૌંસ પૂરો, એક્સ સામાન્ય આવી ગયા. હવે અહીંયા આગળ સૌથી પહેલી વસ્તુ માઇનસ છે, માઇનસ મૂકી જ દેવાના. હવે બત્રીસ અને પાંચસો અઠ્યાવીસ બહુ વિચારવા જવાની જરૂર નથી. કેમ? તો કે તમે જે બે અવયવ પસંદ કર્યા છે એમાં એક અવયવ અહીંયા આવી ગયો છે તેત્રીસ અને એક અવયવ બીજો છે અહીંયા બત્રીસ. તો બત્રીસ જો નીકળી જાય તો શું વધે છે? તેત્રીસ. તો અહીંયા આગળ બત્રીસ કાઢી જ નાખીએ. બત્રીસને આપણે સોળ વડે, અરે બે વડે ભાગીએ, કેમ કે અહીંયા આગળ આપણી પાસે બે છે, તો અહીંયા બે રહેવા દેવા છે. બત્રીસ એને બે રહેવા દે છે, તો બત્રીસને આપણે કેટલા વડે ભાગીએ? બે વડે. તો સોળ સામાન્ય નીકળશે. બત્રીસ ભાગ્યા બે કરીએ, આપણને કેટલા મળે છે? સોળ. સોળ સામાન્ય કાઢી લઈશું તો અંદર શું બાકી રહેશે? બે એક્સ, જે આપણે અહીંયા જોઈએ છે. અને અહીંયા આખો મીચીને અહીંયા જે તેત્રીસ આપ્યા છે એ તેત્રીસ મૂકી દઈએ. અહીંયા પ્લસ કેમ આવ્યા? તો કે માઇનસ સામાન્ય કાઢ્યા છે માટે, બરાબર જીરો. ફરી એક વખત આપણે આનો આ જ હવે અહીંયા લાવવાનો છે. તેત્રીસ ગુણ્યા સોળ કરીશું તો આપણી પાસે પાંચસો અઠ્યાવીસ આવવાના જ છે. તેત્રીસ ગુણ્યા સોળ, એકમની શૂન્ય, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, છ તરી અઢાર, આઠ વધી એક, છ તરી અઢાર ને એક ઓગણીસ, આઠ નવ ત્રણ બારનો બગડો વધી એક, ત્રણ ચાર ને પાંચ આવી જ જવાના છે. કોઈ ઓપ્શન છે જ નહીં ત્યાં આગળ કે ખોટું પડે, બરાબર? એટલે અહીંયા તમારે કેટલા જોઈએ છે? બે એક્સ. તો અહીંયા આમાંથી બે એક્સ ક્યારે બાદ રહેશે? જ્યારે આને બે વડે તમે બાદ ભાગાકાર કરશો ત્યારે સોળ મળશે. એ સોળ છે તમારે સામાન્ય લેવાના છે. અહીંયા સોળ મૂક્યા પછી અહીંયા શું વધે છે એનું ટેન્શન કરવાનું નથી. આ જ સંખ્યા અહીંયા સીધે સીધી તમારે મૂકી દેવાની. હવે બે અવયવ આપણી પાસે સામાન્ય આવી ગયા, બે એક્સ વત્તા તેત્રીસ એક, અને ત્યારબાદ બાકીનો અવયવ એક્સ માઇનસ સોળ બરાબર જીરો. તો આ રીતે તમે સરળતાથી કોઈ પણ સંખ્યાના વર્ગોની વચ્ચેની સંખ્યા ઉઠાવશો તો સરળતાથી મળશે. આવો એક બીજો દાખલો જોઈ લઈએ. અહીંયા બીજો એક દાખલો આપ્યો છે એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ માઇનસ બારસો ને એંસી. હવે બારસો એંસી, હવે અહીંયા એક છે તો બારસો એંસી એકા બારસો એંસી આપણને મળે છે કેટલા? માઇનસ બારસો ને એંસી. માઇનસ બારસો એંસીના એવા કયા અવયવ પાડીએ કે જેની બાદબાકી, શા માટે બાદબાકી? કે અહીંયા માઇનસ ગુણાકાર આવે છે માટે. તો એવા બે અવયવની બાદબાકી કરવી છે કે જેથી કરીને આપણને આઠ મળે. એટલે એ અવયવો શોધવામાં આપણને તકલીફ ઘણી પડે, એટલા માટે આપણે ફરી પાછું બારસો એંસીની નજીકની પૂર્ણાંક સંખ્યા કઈ લઈએ તો ફરી પાછો નવસો, તો ત્રીસનો વર્ગ નવસો અને ચાલીસનો વર્ગ સોળસો. તો આ બેની વચ્ચેની સંખ્યા ફરી આપણને મળી. ફરી આપણે પાંત્રીસનો વર્ગ કરીએ, પાંત્રીસનો વર્ગ તો ત્રણ ચોક બાર અને પાછળ પાંચ છે એટલે પચીસ. તો બાર પચીસ સોળસો અને નવસો કોની વચમાં આવશે? તો બાર એંસી છે બારસો પચીસ અને સોળસોની વચ્ચે આવશે. એટલે હવે સંખ્યા આપણને અહીંની મળે છે. અને એક વસ્તુ આપણે માર્ક કરીએ તો બારસો એંસી એ બારસો પચીસની વધારે નજીક છે. હવે અહીંયા આપણી પાસે મધ્યમ પદ, એમાં સહગુણક કેટલો છે? આઠ. મતલબ કે જે બે સંખ્યા આપણે પસંદ કરવી છે બંનેનો તફાવત આપણે કેટલો રાખવો છે? આઠનો. માની લઈએ કે આપણે કોઈ એક સંખ્યા અહીંયાથી આશરે પકડી લઈએ, ધારો કે સાડત્રીસ સંખ્યા આપણે પકડી, તો સાડત્રીસમાંથી ચાર બાદ કરીએ તો સાડત્રીસમાંથી ચાર જાય તો કેટલા વધશે? તેત્રીસ. અને સાડત્રીસમાં ચાર ઉમેરીએ, પ્લસ ચાર અને માઇનસ ચાર કરીએ, માફ કરજો અહીંયા પ્લસ ચાર કરીએ તો એકતાલીસ આવશે અને માઇનસ ચાર કરીએ છીએ તો તેત્રીસ આવશે, પ્લસ ચાર કરીશું તો એકતાલીસ આવશે. આપણી પાસે આ બે સંખ્યા જેનો તફાવત આપણે કેટલો જોઈએ છે? આઠ મળે છે. બંનેનો ગુણાકાર કરીએ તો એકમની શૂન્ય, ચાર તરી બારનો બગડો વધી એક, ચાર તરી બાર ને એક તેર, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ પાંચ અને તેર, તેરસો ને ત્રેપન આનાથી વધી ગયા. એનો મતલબ કે આ બે સંખ્યા આપણા કામની નથી. એનો મતલબ કે આની કરતા સંખ્યા મોટી છે. હવે શું કરીએ? આમાંથી એક ઘટાડી દઈએ, તેત્રીસના લઈ લઈએ બત્રીસ, અને એકતાલીસમાંથી હવે ફરી પાછા એક ઘટાડી દઈએ એટલે ચાલીસ. બરાબર? બંનેમાંથી એક એક ઘટાડીએ જેથી કરીને બંને વચ્ચેનો ડિફરન્સ આપણને આઠ મળી જશે. હવે આનો ગુણાકાર કરીએ તો એકમની શૂન્ય, ત્રણ ગુણ્યા જીરો જીરો, ચાર તરીક બાર, ચાર ગુણ્યા જીરો જીરો, ચાર દુ આઠ, જીરો આઠ બાર, આવી ગયું બારસો એંસી. તો આ રીતે તમને આ બે સંખ્યા તરત ત્વરિતથી મળી જશે, ચાલીસ અને બત્રીસ. હવે એના અહીંયા અવયવ મૂકી દઈએ તો એક્સ સ્ક્વેર માઇનસ ચાલીસ એક્સ પ્લસ બત્રીસ એક્સ માઇનસ બારસો એંસી બરાબર જીરો. આપણી પાસે બે અવયવ આવી ગયા. મોટો અવયવ મધ્યમ પદની નિશાની એને આપી દેવાની, તો મધ્યમ પદ માઇનસ છે માટે ચાલીસ એ માઇનસ થશે. બંનેમાંથી એક સામાન્ય લઈ લઈએ અહીંયા આવશે એક્સ માઇનસ ચાલીસ. હવે અહીંયા પ્લસ છે તો પ્લસ મૂકી દેવાનું. હવે અહીંયા કેટલા જોઈએ છે? એક્સ. અહીંયા એકલા એક્સ લેવા છે, મતલબ બત્રીસ બહાર કાઢવા પડશે, બરાબર? તો આપણે બત્રીસ સામાન્ય લઈ લઈએ, કૌંસમાં એક્સ માઇનસ, કશું જ વિચારવાનું નથી કે બારસો એંસી ને બત્રીસ વડે ભાગીએ કેટલા આવશે, ચાલીસે ચાલીસ સીધા અહીંયા મૂકી જ દેવાના, બરાબર જીરો. બે અવયવ સામાન્ય આવી ગયા, એક્સ માઇનસ ચાલીસ, એક્સ પ્લસ બત્રીસ બરાબર જીરો. ઓકે, તો આ રીતે આના અવયવ સરળતાથી આપણે પડી શકીએ. બીજો એક દાખલો લઈએ જેમાં અત્યાર સુધી જે દાખલા જોયા અહીંયા આગળ માઇનસ આવતા હતા, ગુણાકાર આપણી પાસે માઇનસ આવતો હતો, પ્લસ થતો હોય, મધ્યમ પદ મોટું આવતું હોય ત્યારે શું કરવું? તો એનો એક ઉદાહરણ જોઈ લઈએ. બહુ મોટી સંખ્યાઓ લઈએ, પાંચ છે, એકસો દસ છે, મધ્યમ પદ સુડતાલીસ છે, અવયવ કેવી રીતે મેચ કરવા? બહુ સરળ છે, ગભરાવા જેવું છે નહીં. એકસો દસ ગુણ્યા પાંચ, અહીંયા પ્લસ છે, મતલબ કે જે બે અવયવ પસંદ કરીશું બંનેનો આપણે સરવાળો કરવો પડશે. તો એકસો દસ ગુણ્યા પાંચ, એકસો દસ ગુણ્યા પાંચ આપણી પાસે આવશે પાંચસો ને પચાસ. પાંચસો પચાસના એવા બે અવયવ પાડો કે જેનો સરવાળો આપણને સુડતાલીસ મળે. હવે ફરી પાછા પેલા વર્ગોની રમત રમી લઈએ. પાંચસો પચાસ એની નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા એક ખબર છે કઈ? ત્રીસ. ત્રીસનો વર્ગ નવસો. મેં જાણી જોઈને નીચે લખ્યું છે, મને ખબર છે કે પાંચસો પચાસ કરતા નવસો મોટા છે. નવસોથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો કે ચારસો, વીસનો વર્ગ. તો ચારસો અને નવસોની વચ્ચે પાંચસો પચાસ આવે છે. આનો વચ્ચેની સંખ્યા પાંચ વાળી કઈ? તો કે પચીસ. પચીસનો વર્ગ કેટલો? તો બે તરી છ, છસો ને પચીસ. તો હવે આ પાંચસો પચાસ આ બેની વચ્ચે છે કે આ બેની વચ્ચે છે આપણે નક્કી કરી શકીએ, મતલબ કે આ બંનેની વચ્ચે છે પાંચસો પચાસ. હવે આ બંને વચ્ચેની કોઈક બે સંખ્યા ઉઠાવી લઈએ કે જેના સરવાળો આપણી પાસે સુડતાલીસ આવી શકે. માની લઈએ કે આપણે અહીંયા આગળ ત્રેવીસ પકડ્યા, ત્રેવીસ વત્તા ત્રેવીસ કેટલા થાય? તો કે છેતાલીસ. છેતાલીસ. ધારો કે આમાંથી આપણે બે વધારી દઈએ, તો બે વધારીએ તો કેટલા થશે? પચીસ થઈ જશે. આમાં બે ઘટાડી દઈએ અથવા તો માઇનસ બે કરી દઈએ તો કેટલા થશે? એકવીસ. તો એકવીસ અને પચીસ એનો સરવાળો કેટલો થયો? આપણી પાસે છેતાલીસ આવ્યો. એક વધારવા છે તો આમાં ઉમેરી દઈએ એક વધારાનો, એટલે બાવીસ અને પચીસનો ગુણાકાર કરી જોઈએ, શું આવે છે ચેક કરીએ. તો પાંચ દુ દસ એકમની શૂન્ય, પાંચ દુ દસની શૂન્ય, વધી એક, બે દુ ચાર ને એક પાંચ, પાંચ દુ દસની શૂન્ય, વધી એક, બે દુ ચાર ને એક પાંચ, જીરો, પાંચ અને પાંચ. આપણી પાસે પાંચસો પચાસ આવી ગયા.
ધારો કે અહીંયા આગળ તમે બેનો ડિફરન્સ રાખ્યો છે બંનેની વચ્ચે, અહીંથી બે ઓછા કર્યા, અહીંયા આગળ છ નો ડિફરન્સ થયો. આપણે પાસે છેતાલીસ જોઈએ છે, એની જગ્યાએ આપણે સુડતાલીસ જોઈતા હતા, એટલે આપણે એકવીસમાં એક ઉમેરી દીધા એટલે બાવીસ કર્યા. નસીબ જો કે આપણી પાસે પચીસનો બાવીસનો ગુણાકાર પાંચસો પચાસ આવ્યો. જો આ ન થાય તો તમારે શું કરવું પડે? એક બે એક બે આગા પાછા કરીને તમે એવી બે સંખ્યા શોધી શકો કે જેનો ગુણાકાર પાંચસો પચાસ છે. પણ રમવાનું છે આ બે સંખ્યાની વચ્ચેની સંખ્યાઓ. તો આપણી પાસે બે અવયવો કયા આવી ગયા? પચીસ અને બાવીસ. મધ્યમ પદ માઇનસ, એનો મતલબ કે બંનેની નિશાની આપણે કેવી લઈ લઈશું? માઇનસ. તો આપણી પાસે આવશે પાંચ એક્સ સ્ક્વેર માઇનસ પચીસ એક્સ માઇનસ બાવીસ એક્સ વત્તા એકસો ને દસ બરાબર જીરો. માટે હવે બંનેમાંથી પાંચ એક્સ સામાન્ય નીકળશે, અહીંયા બાકી રહેશે એક્સ, અહીંયા બાકી રહેશે પાંચ, અહીં માઇનસના માઇનસ બાકી રહ્યો. હવે અહીંયા આગળ એકલા એક્સ છે, એનો મતલબ કે આપણે બાવીસ વડે ભાગાકાર કરી નાખાય એટલે બાવીસ સીધા સામાન્ય નીકળી જશે, કૌંસમાં બાકી રહેશે એક્સ. અહીંયા માઇનસ સામાન્ય કાઢ્યા છે એટલે પ્લસ છે એ થઈ ગયા માઇનસ. એકસો દસની જગ્યાએ આપણે કેટલા મૂકી દેવાના? પાંચ. જો તમારા અવયવો બરાબર છે તો તમારે અહીંયા આગળ ભાગાકાર કરવાની જરૂર રહેતી નથી. તમારી પાસે આવશે એક્સ માઇનસ પાંચ અને પાંચ એક્સ માઇનસ બાવીસ બરાબર જીરો. આશા રાખું છું કે તમને આજે ચાર પેટર્ન, સોરી ત્રણ દાખલા મેં તમને સમજાવ્યા, પ્લસ વર્ગની જે રીત મેં તમને સમજાવી એમાં તમને ખ્યાલ આવ્યો હશે. ફરી એક નવો વીડિયો સાથે ફરી ક્યારેક ભેગા થઈશું.